શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી રંગ રાજેશ આયરે દ્વારા મા અંબાના ભવ્ય નવદુર્ગા સ્વરૂપની મૂર્તિ સાથે આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચરત્ન વેરાઈ માતા મંદિરથી પ્રસ્થાન કરીને યાત્રા શિશુ ગરબા ગ્રાઉન્ડ ઉપર પૂર્ણ થઈ હતી, જ્યાં પૂજા અર્ચના સાથે ભવ્ય ફાયર ક્રેકર શો યોજાયો હતો. યાત્રામાં ઢોલ, ત્રાસા, સાઉન્ડ લાઇટ અને ભક્તિગીતોના તાલે ભક્તિમય માહોલ સર્જાયો હતો. આ યાત્રામાં વડોદરાના મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, ભાજપ વડોદરા મહાનગરના પૂર્વ અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ અને અન્ય રાજકીય મહાનુભાવો જોડાયા હતા. સાથે શહેરના અગિયાર સાર્વજનિક નવરાત્રિ મંડળોની માતાજીની મૂર્તિઓ પણ ભવ્ય આગમન માટે સામેલ થઈ હતી. આ ઉપરાંત આયોજક રાજેશભાઈ આયરે, યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, રોનક આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજયભાઈ પટેલ અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ સહિત હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ યાત્રામાં જોડાયા હતા. યાત્રા શિશુ ગરબા ગ્રાઉન્ડમાં પહોંચતા પૂજા અર્ચના અને અંતિમ ફાયર ક્રેકર શો સાથે સમાપ્ત થઈ હતી, જ્યાં લોકો માતાજીના દર્શન કરીને આ ભવ્ય આયોજનનો આનંદ માણ્યો હતો અને ધન્યતા અનુભવી હતી.
જ્યારે માં આદિશક્તિનો તહેવાર જ્યારે નજીક આવી રહ્યો હોય અને એવી જ રીતે શિશુ ગરબા મહોત્સવ દર વખતની જેમ આ વખતે પણ ભવ્ય માતાજીની મૂર્તિ સાથે નવરાત્રિ નિમિત્તે વડોદરા શહેરની અંદર પ્રથમ વખત આટલી મોટી ભવ્યતાની સાથે માતાજીની મૂર્તિનું જ્યારે આગમન થવા જઈ રહ્યું હોય કે નવદુર્ગા એક સાથે જ્યારે આગમન થતું હોય ત્યારે આજના દિવસે શિશુ ગરબા મહોત્સવ અને સાથે એવા તમામ જે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી જે આયોજન કરવામાં આવ્યું છે એની અંદર માતાજીનું આગમન સાથે સાથે ઢોલ તાસા એટલે કે ગણાધ્યક્ષ ઢોલ તાસાની સાથે ડીજે ટ્રિપલના તાલે આજે વડોદરા શહેરના ગલીઓની અંદર એટલે કે પશ્ચિમ વિસ્તારની અંદર જ્યારે માતાજીનું આગમન થવા જઈ રહ્યું છે તો વડોદરાના તમામ નગરજનોને આજના દિવસે અમે આવવા માટે અહીંયા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. ત્યારે અમારી સાથે અગિયાર મૂર્તિ એટલે કે અગિયાર ગરબાના માતાજીનું પણ અહીંયાથી સાથે આગમન થવાનું છે. એટલે કે રામેશ્વર યુવક મંડળ છે, સાથે સૌરભ પાર્ક યુવક મંડળ છે, સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ યુવક મંડળ છે, ગોત્રીગામ યુવક મંડળ છે, તમામ જે આ મંડળો છે અમારી સાથે એકત્ર થઈને અગિયાર એવા મંડળો છે જે એકત્ર માતાજીની મૂર્તિનું આગમન કરવા જઈ રહ્યા છે. ત્યારે આજના દિવસે આવેલા તમામ ભક્તોનો અને મીડિયા કર્મીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શિશુ ગરબા મહોત્સવ અને હું રાજેશ આયરે, શ્રીરંગ આયરે તમામ વડોદરા શહેરવાસીઓને જ્યારે સોમવારથી આપણી નવરાત્રિ શરૂ થઈ રહી છે ત્યારે સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આજે જુઓ છો કે પશ્ચિમ વિસ્તારની અંદર આજે જે એકી સાથે અગિયાર મૂર્તિઓનું આગમન, એટલે શિશુ ગરબા મહોત્સવ સાથે સૌરભ પાર્ક ગરબા મહોત્સવ, ગોરવા ગોરવાનું અમારું જે મંડળ છે એમનું છે, સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ છે, એવી જ રીતના અમારી ઉડા છે, એવી રીતના ચંદ્રનગર છે, રામેશ્વર બાળ યુવક મંડળ છે, સરદાર હાઇટ છે, સ્વામી વિવેકાનંદ છે. આવા અમારા વિસ્તારના ઓગણચાલીસ ગરબા અને એમાં અગિયાર ગરબા એવા છે જે કે મૂર્તિઓ સાથે એકી સાથે સમગ્ર ગુજરાતભરની અંદર અગિયાર મૂર્તિ જ્યારે આગમન થતું હોય અને એમાં પણ વિરાટ મૂર્તિ છે નવદુર્ગાની મૂર્તિ સાથે આજે મૂર્તિનું પણ આગમન છે. એમાં ગણાધ્યક્ષ ઢોલ તાસરા છે, રિમ્પલનું ડીજે છે અને સાથે સાથે આ વિસ્તારના ધર્મપ્રેમી જનતા સાથે જ્યારે આગમન થઈ રહ્યું હોય ત્યારે VADODARA શહેરવાસીઓને અને સાથે સાથે તમામ આયોજક મંડળોને ભગવાનને પ્રાર્થના કરીએ નિર્વિઘ્ને આ નવરાત્રિ ખૂબ સારી રીતે દરેક લોકોની મનોકામના સાથે પૂર્ણ થાય. અને આજના દિવસે જ્યારે આગમન કરી રહ્યા છે ત્યારે સૌ મંડળોને અને સૌ શુભેચ્છકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે VADODARA શહેરવાસીઓને આવનારી સોમવારથી જે નવરાત્રિ થાય છે એમની પણ શુભેચ્છા પાઠવું છું.